આપણે આજે ભાખરી બનાવશું. તો ભાખરીનો લોટ આપણે લીધો છે. ભાખરી આપણે ઘરમાં જોઈએ એટલી આપણે બનાવતા હોય, તો આપણે આટલી ભાખરીનો લોટ લીધો છે. તેમાં આપણે મોણ લેશું. મોણ આપણે તેલનું પણ લેવાય અને ઘીનું પણ લેવાય. થોડું આપણે મીઠું લેશું. આ રીતે આપણે મોણ નાખી અને મસળી લેવાનો ને પછી જોઈતા પ્રમાણમાં પાણી લઈ અને આપણે ભાખરીનો લોટ બાંધી લેવાનો છે. આપણે બાંધી લેશું ભાખરીનો લોટ. આપણો આ ભાખરીનો લોટ છે સરસનો બંધાઈ ગયો છે. આ રીતે આ રીતે જોઈએ આપણે. હવે આપણે જેવડી ભાખરી કરવી હોય એવડા આપણે લુવા કરી લેવાના છે. આપણે ચાર લુવા થયા છે. તો આપણે પાટલો લઈ આપણે આ રીતે ભાખરીને વણી લેશું. આટલી વણાઈ જાય ને એટલે આપણે હાથેથી આ રીતે ને કરી લેવાની. ઘણા આવી રીતે પણ કરતા હોય, આપણે આ રીતે કરીએ છીએ. હવે મેં તવો રાખી દીધો છે, તો આપણે ભાખરીને પકાવી લેશું. આપણે થોડો થોડો તપી ગયો છે એટલે આપણે આને ધીમે ગેસે તપ પકાવવાની છે. હા, આપણે એક સાઈડ પાકી ગઈ છે થોડી થોડી, તો આપણે ફેરવી લેશું. હા, આ રીતે આ રીતે જ પકાવવાની છે. આપણે બીજી બાજુ પણ પકાવી લેશું. હા, આ બાજુ આ રીતે પાકે ને પછી આપણે એને કોટનના કપડેથી આ રીતે દબાવતું જવાનું અને પકાવતું જવાનું. આ રીતે દબાવીને પકાવીએ ને તો એકદમ સરસની ક્રિસ્પી બને. હા, આ રીતે એકદમ સરસ બિસ્કિટ જેવી જ ભાખરી થાય.
થોડી વાર લાગે પણ ખાવાની બહુ સરસ મજા આવે આપણે. આ રીતે આપણે ફેરવી ફેરવી અને સરસની થોડી ગોલ્ડન કરી લેશું. આપણી ભાખરી છે તે સરસ પાકી ગઈ છે. આ રીતે આપણે તેમાં ગરમ હોય ને ત્યાં જ આપણે ઘી લગાવી દેવાનું છે, એકદમ સરસ લાગે. અને બીજી પણ આપણે આ રીતે પકાવી લેશું. તો આપણી બીજી ભાખરી પણ સરસની પાકી ગઈ છે આ રીતે. આપણે તેમાં પણ ગરમમાં જ ઘી લગાવવાનું છે. તૈયાર છે આપણી ભાખરી, જે ચા સાથે બહુ જ સારી લાગે. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.